નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ખાસ કરી તમે છેલ્લા ઘણા દિવસોથી પૂછો છો કે સર, પીએસઆઈનું જે શારીરિક કસોટીનું પરિણામ આવી ચૂક્યું છે, તો કોન્સ્ટેબલનું ક્યારે આવશે શારીરિક કસોટીનું પરિણામ અથવા તો દોડનું પરિણામ ક્યારે આવશે, જેથી કરી ખ્યાલ આવે કે અમે પાસ છીએ કે નહીં. તો આના વિશે આજે આપણે મળ્યા છીએ અને તમને જે આપણી પાસે માહિતી આવી છે તમારા સુધી જે છે પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છે, જેને કારણે તમારી જે આતુરતા છે તો એનો ક્યાંક ને ક્યાંક આપણે અંત લાવી શકીએ તેવો પ્રયાસ આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. શારીરિક કસોટીનું પરિણામ અને કોન્સ્ટેબલ દોડનું પરિણામ સંભવિત એવી તારીખ આપણી પાસે જે માહિતી આવી છે એ તમને આપવાનો પ્રયાસ કરીશું, જેને કારણે તમને જે રાહ જોઈને બેઠા છો તમને એક હાશકારો મળે. તો જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે તો કોન્સ્ટેબલના અભ્યાસક્રમના પોઈન્ટ મુજબ અહીંયાથી તમને ટેસ્ટ મળી જશે. વધુ માહિતી માટે 94274319 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાય કરો. બાકી લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બાકી ડાયરેક્ટ તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને તમે આ માહિતી લઈ શકો છો અથવા તો એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે તો આનો પણ તમને લાભ મળી જશે. હવે વાત કરીએ ભાઈ સંભવિત તારીખ, તો ભાઈ સંભવિત 15થી લઈને 21 માર્ચ સુધી કોન્સ્ટેબલ શારીરિક કસોટીનું પરિણામ આવી શકે છે. એટલે એક વસ્તુ વારે વારે છેલ્લા ઘણા બધા વિડીયોમાં વારે વારે કમેન્ટ આવે છે, ઇન્સ્ટાગ્રામથી પણ આપને લોકો પૂછે છે, તો I hope કે તમને જે છે માહિતી મળી ચૂકી હશે. વધુ સમય નથી લેવો, મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.